તો હે ગાઈસ, જય શ્રી રામ. તો સવાર પડી ગઈ છે અને અત્યારે અમે આવ્યા છીએ બાબરીનો પ્રોગ્રામ કરવા માટે Vatlaya Gaam Najik. અને આ બાજુ બધા આપણા માણસો બધા ફ્રેશ થાય છે. આ બાજુ વિજય ફ્રેશ થઈ ગયો છે, આ બાજુ રવિ અને વિશાલ ફ્રેશ થાય છે. હવે લોકો ફ્રેશ થઈ જાય એટલે આપણે બી ફ્રેશ થઈ જઈએ. હાથ પગ મોઢું, ના પગ તો નહીં ધોવાય કારણ કે બૂટ પહેર્યા છે એટલે હાથ અને મોઢું ધોઈ કાઢીએ. અને અમારા રવિથી તો મોઢું નહીં ધોવાય, એ તો મારા કાલના વ્લોગમાં તમે જોઈ લીધું હશે કે શું થયું છે. એટલે મોઢું નહીં ધોવે ભાઈ, ખાલી પગ ને હાથ ધોશે.
તો
અને આ રહ્યું આપણું સાઉન્ડ.
ગુડ મોર્નિંગ, ગુડ આફ્ટરનૂન બધાને મારા તરફથી ગુડ નાઇટ.
હે
બરાબર.
આઠ ગલુડિયું ગલુડિયું બતાવી દેવા હતા મને. લે
હમ જહાં બેઠ જાતે વહાં.
કાલા કિંગ. એટલે છોરા કેમ બૂમા પાડે અહીંયા? એમ ક્યાં રવિ તને જા.
એટલે આપણું નામ એટલું ચાલે બકા.
હા,
આપણું નામ માર્કેટમાં.
રૂમાલ નહીં લાવ્યો પેલું.
હવે આપણે ગરીબ છીએ એલા, રૂમાલ નહીં રાખતા, આપણે ગરીબ છીએ.
તો ગાઈસ ચલો, તો ચલો ફ્રેશ થઈ જઈએ, પછી મળીએ તમને. બાબરીનો પ્રોગ્રામ કરી દઈએ ફાઇનલી, પછી મળીએ તમને આગળ.
હાલો.
બાપા શેઠનો ફોન આવી ગયો, પછી વાત કરશે.
હા,
તો ફાઇનલી હવે અમે જવા નીકળીએ છીએ લોકેશને. શું ઈશારો શું કર્યો આને?
ભલા આમ મસ્તી. આ મારો સુરેશ છે, પડતી થાય છે પણ વિરોધ નહીં.
સિલ્વર. તો ગાઈસ ચલો હવે નીકળીએ લોકેશને જઈને હવે મળીએ તમને.
અને પેલા એક ભાઈ, આ અમારો વિજય ગાડી એટલી ખતરનાક ચલે કે રેલગાડી હોય ઉડે અને લોકેશન વગરના રસ્તામાં પહોંચી ગયેલા. ના જાન પહેચાન ઘરથી મહેમાન થઈ ગયેલા રાતે.
લેડ સેલ વાગી ગયો. તો ગાઈસ ચલો બેસી જઈએ હવે આપણે લોકેશને જઈને મળીએ હવે તમને. તો ગાઈસ ચલો મળીએ હવે થોડી વાર મેં.
તો ફાઇનલી ગાઈસ, હું તમારો દોસ્ત રવિ અને આપણો ઓર્ડર હવે પતી ગયો છે, એટલે કે જવારો આવવાના હતા, જવારો આવી દીધા છે. અને આ બાજુ વિશાલ, એટલે હાથ બાત બતાવો યાર. હા, અને અમારો સ્વસ્તિક પગી. અને આ સિઝનમાં તમને હસાવીશ મેં, કેમ કે આ સિઝનમાં મારી કોમેડી વધારે ચાલવાની છે. તમે મળતા રહેજો, હસતા રહેજો. અને એકવાર બોલી જજો કોમેન્ટ મેં, રવિ બોલે મારી જાય એમ તો મને જરીક હાલ લાગે એમ મારા દિલને, બરાબર. તો હવે આપણે દુકાન બુકાને જઈને મળીએ આગળ, બરાબર. ચલો બાય. અને અમારું ગાડીનું, અરે ગાડીનું લોકેશન ચાલી રહ્યું છે. અમારે સ્વસ્તિક પગીને ચશ્મા આવી ગયા છે, 26 નંબર. અને આ કૂતરું તમે જોઈ શકો છો, કૂતરું. અને ડાયલોગ બોલશું પણ આપણે હવે આ તો બ્લોકમાં બોલશું, આ બ્લોકમાં બોલવાનો ટાઈમ નથી અમારી જોડે. આ અમારો વિશાલ કે શું કરવા દો, મારે ચાર્જિંગ નહીં બકા, ચાર્જિંગ જ નહીં થયું. ચલો આપણે આગળ જઈને મળીએ દુકાન બુકાને.
તો ગાઈસ, પ્રોગ્રામ પતાવીને અમે આવી ગયા છીએ સફારી ચોકડી પૂરી શાક ખાવા માટે. તો ચાલો ખાઈ લઈએ. આ હું વિશાલને આ બાજુ હાથ ધોવા ગયા હતા બધા, અલા વધારે ઝૂમ થઈ ગયું અનિલ. તો ગાઈસ ચલો જમી લઈએ, પછી મળીએ તમને. તો ફાઇનલી ગાઈસ ઘરે આવી ગયો છું મેં ઓર્ડર પતાવીને. હવે નાવા ધોવાનું બાકી છે, તો ચલો નાવા ધોવાનું કરીએ, પછી મળીએ તમને. તો ગાઈસ આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને અત્યારે અમે હાલમાં, અમે નહીં, હું એકલો અત્યારે આવ્યો છું હોટલ યોગી પેલેસ છે એ બાજુ, કારણ કે નીલિયાનું આઈસરનું કામ કરાવવાનું હતું, મશીનો મૂકવાનું ના રહ્યું, નિલેશનું સાઉન્ડ, એનવાય સાઉન્ડ. તો આ બાજુ બધું કામકાજ થઈ ગયું છે, આ રહ્યું સાઉન્ડ. તો ચલો હવે આપણે ઘરે જઈને મળીએ તમને હવે.